ગુજરાતના સંતરામપુર તાલુકાનાઅરવલ્લી જિલ્લાનુંમાનગઢ ધામની આદિવાસી સમાજનો પૂર્વજોનો લેખ અને કહાની આપતું માનગઢ ધામ. નવ આઠ બે હજાર પચીસ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટે પૂર્વ તૈયારી કરતા ભીલ સમાજના લોકો. જ્યારે માનગઢ ધામ ગુજરાત અને રાજસ્થાન સરહદ પર આવેલું છે, ત્યારે આદિ અનાદિ કાળમાં એટલે સોથી બસો વર્ષ જૂની કહાની, એટલે જ્યારે અંગ્રેજોની સરકારમાં આદિવાસીઓએ સરકાર સામે લડત લડી હતી અને જળ, જંગલ, જમીનની માંગણી કરતા સામે બંદૂકો દેખાડી હતી, જેમાં ગુરુ ગોવિંદ ભીલ સમાજનો ગુરુ તરીકે ઓળખાય છે અને ગુરુ ગોવિંદને જેલમાં કરવામાં આવેલા અને કહેવાય છે કે અંગ્રેજો સામે લડવા લડાઈ પણ કરવામાં આવતા માનગઢ પહાડી વિસ્તારમાં હોય લડાઈ લડતા આદિવાસી સમાજના પંદરસો સાત જેટલા લોકો શહીદ થયેલ. આમ આજ દિન સુધી આદિવાસીઓની માંગ જલ, જમીન અને જંગલ, આ માંગ હાલ આ પણ જોવા મળે છે, જેમાં માનગઢ ધામમાં વર્ષો જૂના શિલાલેખ પણ હાલ જોવા મળે છે અને માનગઢ ધામને માનગઢ હિલ પણ કહેવાય છે. તેથી ગુરુ ગોવિંદની ધૂણી ગુજરાત સરહદ પર આવેલ છે અને શહીદ સ્મારક રાજસ્થાન બોર્ડર પર આવેલા છે. આ માનગઢ ધામ બે રાજ્ય વચ્ચે આવેલ હોય આજ પણ લોકો ધૂણી પૂજવા માટે જાય છે ને તહેવારના દિવસે ધૂણી ધપાવવા ભારી મોટી સંખ્યામાં લોકો ભેગા થાય. ગુરુ ગોવિંદના નાર નારા લગાવતા અને જનૂનથી તલવાર, ધાર્યા તીર, કામટી ને આદિવાસીઓનો પહેરવેશ પહેરી વિશ્વ દિવસના ભાગરૂપે જનૂનથી નાચતા અને તલવાર રમતા માનગઢ ધામની ધૂણી જગાડી પૂરા વિસ્તારમાં નાચતા જોવા મળે છે. અહેવાલ હિમરાજબી ભાભોર, Jagase Gujarat, Dahod.